વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. ભારે વરસાદના કારણે વડોદરામાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને અપડેટ પર નજર કરીએ તો વડોદરાના સમા વિસ્તારમાં ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે લોકો પૂરના પાણીથી અસરગ્રસ્ત થયા છે તે લોકોને ફૂડ પેકેટનું વિતરણ થઈ રહ્યું છે. હેલિકોપ્ટરમાંથી ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. અસરગ્રસ્ત વિસ્તારો કારેલીબાગ, અકોટા, હરણી રોડ સહિત અનેક વિસ્તાર છે જે જળબંબાકાર થયા છે અને હેલિકોપ્ટરથી ફૂડ પેકેટ આ લોકોને આપવામાં આવી રહ્યું છે. આ સમગ્ર કામમાં આર્મીના જવાનોની પણ મદદ લેવામાં આવી રહી છે. વડોદરામાં ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વડોદરાના અલગ અલગ વિસ્તારો પૂરથી પ્રભાવિત થયા છે અને લોકો અનેક ફસાયેલા જોવા મળી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, વડોદરામાં જે પરિસ્થિતિ જોવા મળી, કારેલીબાગ, અકોટા, હરણી રોડ સહિત અનેક વિસ્તારો જળબંબાકાર, ફૂડ પેકેટનું વિતરણ થઈ રહ્યું છે, શું અપડેટ મળી રહી છે હાલ?
ચોક્કસ, જે પ્રમાણે ત્રીજા દિવસે પણ વરસાદી પાણી ઓસર્યા નથી, પરિસ્થિતિ વિકટ બની રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે આર્મીને ડિપ્લોયડ કરવામાં આવી છે. 4 ટીમો આર્મીની છે, 3 ટીમો કરતા વધુ એનડીઆરએફની છે, એસડીઆરએફની ટીમો પણ છે, 2 કરતા વધુ લોકલ પ્રશાસન પણ છે. તંત્ર ચોક્કસ કામગીરી લાગી રહ્યું છે. ત્યારે જે એવા વિસ્તારો છે કે જ્યાં કોઈ જઈ ના શકે ત્યારે એ લોકોને હેલિકોપ્ટર મારફતે પણ પૂર સહાય આપવામાં આવી રહી છે. એટલે જે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે, એરલિફ્ટ કરવાના હોય તો એરલિફ્ટ પણ કરાઈ રહ્યા છે. અત્યાર સુધી 2 કરતા વધુ લોકોને એરલિફ્ટ કરાઈ રહ્યા છે. સાથે સાથે 200 કરતા વધુ ઘરોમાં નાસ્તો જે છે એ પણ હેલિકોપ્ટર મારફતે અપાઈ રહ્યો છે. એટલે કેમે કરીને લોકોનું મેઇન સ્ટ્રીમમાં લોકોની જે બચી શકે, જલ્દીથી જલ્દી લોકોને સહાય મળી શકે તેવા તંત્રના પ્રયાસો થઈ રહ્યા છે. જી
રૂપેશ, કેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે? કયા કયા વિસ્તારો વધુ પ્રભાવિત છે? શું અપડેટ મળી રહી છે તેને લઈને?
ચોક્કસ વાત કરીએ તો હરણી વિસ્તાર છે, સમા વિસ્તાર છે, કારેલીબાગ વિસ્તાર છે, આ વિસ્તાર સૌથી વધારે પ્રભાવિત થયા છે અને ટોટલ અત્યાર સુધીમાં 1500 કરતા વધુ લોકોને સ્થળાંતરિત કરવામાં આવે છે, જેમાં આ 3 વિસ્તારના લોકો સૌથી વધારે લોકો છે કે જેને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે અને હાલ તેઓને સલામત સ્થળે પણ ખસેડવામાં આવી ચુક્યા છે. જી.
આભાર રૂપેશ, માહિતી આપવા માટે.